ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, તેની હારોહાર દરેક વાર તહેવારની માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ આપની પાસે રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાનો પણ સમય આપવામાં આવ્યો હોય. એની હારોહાર મિત્રો, આ ચૌદ તારીખે આવી રહેલ મકર સંક્રાંતિ કે જેના જે મકર સંક્રાંતિના દિવસે બારે બાર રાશિના વ્યક્તિઓએ શું શું દાન આપવું જોઈએ અને મકર સંક્રાંતિ બારે બાર રાશિઓ વાળા વ્યક્તિઓ માટે કેવી ફળદાયક છે તે માહિતી રજૂ કરતો વીડિયો પણ આજે અમારી ચેનલ દ્વારા મૂકવામાં આવ્યો છે. તો આવીને આવી હિન્દુ ધર્મને લાગુ પડતી માહિતી આપણને મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. હંમેશા માટે જે આપની પાસે પંચાંગ રજૂ કરીએ તે પંચાંગમાં જો આજના પંચાંગ વિશેની વાત કરીએ તો આજે તારીખ બાર એક બે હજાર છવ્વીસ વિક્રમ સંવત બે હજાર બ્યાસીના આજે પોષ વદ નોમ અને સોમવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ તુલા આવે છે, એટલે કે આજે જે બાળકનો જન્મ થયો હોય તેનું નામ ર અને ત ઉપરથી રાખવાનું હોય. આજના શુભ અને સારા ચોઘડિયાની મિત્રો જો વાત કરીએ તો આજે સવારે સાતને પંદર મિનિટથી અમૃત ચોઘડિયું શરૂ થાય અને જે આઠને તેત્રીસ મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે નવને બાવન મિનિટે શરૂ થઈ અને અગિયારને દસ મિનિટે સમાપ્ત થઈ જાય. ચલ ચોઘડિયું કે જે એકને સુડતાલીસ મિનિટે શરૂ થઈ અને ત્રણને છ મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી ત્રણને છથી લાભ ચોઘડિયું શરૂ થઈ અને ચારને પચીસ મિનિટે સમાપ્ત થઈ જાય. છેલ્લે અમૃત ચોઘડિયું કે જે ચારને પચીસ મિનિટે શરૂ થઈ અને પાંચને તેતાલીસ મિનિટે સમાપ્ત થાય. એટલે કે આ પાંચે પાંચ આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. સારા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન કે વિલંબ આવતો નથી. હંમેશા માટે હિન્દુ ધર્મને લાગુ પડતી આવીને આવી માહિતી કે જેમાં દરેકે દરેક વાર તહેવાર અને વ્રત વિશેની માહિતી અમે રજૂ કરતા હોય. આ મકર સંક્રાંતિના દિવસે મિત્રો આપણી રાશિ અનુસાર આપણે જો દાન કરવામાં આવે તો આપણા મનની દરેક ઈચ્છા પૂર્ણ થાય. તેના માટે કઈ રાશિના વ્યક્તિઓએ કઈ વસ્તુ દાનમાં દેવી જોઈએ, તેની હારોહાર આ મકર સંક્રાંતિનું ફળ તેને કેવું મળવાનું છે તેના વિશેની માહિતી રજૂ કરતો બારે બાર રાશિ વિશેનો વીડિયો પણ આજે અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવ્યો છે. તે વીડિયો પણ મિત્રો તમે સાંભળી અને તમારી રાશિ પ્રમાણે તમે દાન કરી શકો. તેની હારોહાર આપણા ઘર પરિવારમાં કે કોઈ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારની તકલીફ કે પીડા હોય તો કેવા નાના ઉપાય કરવાથી તેમાં રાહત મળે, તેમ કે ભૂમિદોષ હોય, નાગદોષ હોય, પિતૃઓની નડતર હોય કે ગ્રહ પીડા હોય તો કેવા ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે દરેકે દરેક માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવી છે. તે વીડિયો પણ મિત્રો તમે સાંભળજો અને તે ઉપાય કરી અને રાહત મેળવજો.
હંમેશા માટે આવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.